ફોન આવે મારી પાસે.
વાંધો નહીં, ભલે ભલે એ તો એ આવશે, પણ એમાં તમે થોડુંક માપમાં રહીને બધું કરો એમ.
હા હા,
ઓલું કઈ સરપંચમાં એવું તમે હવા ન રાખતા હું કઈ છું એમ, એટલે એ તમે ભૂલી જજો. એમાં એ બધું થાય, એમાં બધું કાયદાકીય બધા માટે પગલા લેવાય, એટલે તમે તમારી રીતે માપમાં રહી અને આને થોડુંક.
કાયદાથી કદાચ હું રાજીનામું આપવું પડે. હાલો, રાજીનામું આપવું, હવે રાજીનામું આપવું કાલે આપી દો. હાલો નહીં કાલે આપી દો.
અરે રાજીનામાની જરૂર નથી, રાજીનામું દઈ દો.
હાલો તો
તમારો સ્વભાવ, તમારો આવો સ્વભાવ દઈ દેવું પડે. એમાં કઈ રાજીનામું દો કોઈની હિસાબે ન દેતા હોય.
હા એમ, હા તો પછી હા બીજું,
આપણે આપણી ટેવ જ ન હોય તો રાજીનામું દઈ દેવાય.
હા બરાબર.
આપણે સાંભળવાની ટેવ જ ન હોય ને આવું ન હોય તો આપણે રાજીનામું દેવું પડે. એમાં કોઈ તમને કહેતું નથી કે તમે રાજીનામું દઈ દો, પણ તમે આને હેરાન કરો છો ને આજે પાણીને એક ખાલી.
મેં કોને હેરાન કર્યો?
એક દલિત પુરુષ મનસુખ રાઠોડને આક્રોશ સાથે ફોન કરે છે અને કહે છે, સાહેબ, અમારા સરપંચે મને પાણી વિતરણની નોકરીમાંથી કોઈ કારણ વગર કાઢી મૂક્યો. પૂછવા જાઉં તો જવાબ પણ ના આપે. આ વાત સાંભળતા જ મનસુખ રાઠોડ સીધો સરપંચને ફોન કરે છે, પણ સરપંચની ભાષા એટલી ગંદી અને અધોગતિ હોય કે બંને વચ્ચે જોરદાર ટક્કર થાય છે. અને બસ, આ જ ગરમાગરમ વાતચીતનો ઓડિયો પળોમાં વાયરલ થઈ જાય છે. ગામની અન્યાયની સચ્ચાઈ બહાર આવી જાય છે.
હાલો.
એ મનસુખભાઈ બોલો?
હા.
મનસુખભાઈ રાઠોડ?
હા.
તમારો નંબર મેં વીડિયામાંથી લીધો ભાઈ.
હા.
હવે મારે એક પ્રશ્ન પૂછવો છે તમને
હા.
કે હું દલિત છું.
હા.
હવે હું ગામની અંદર પાણી ભરતો 2 વર્ષથી.
પાણી ભરતા હતા?
હા, એટલે પાણી પુરવઠામાં હતો હું.
હા, પાણીમાં એટલે પાણી બાટવામાં?
હા હા, કાયમ વિતરણમાં,
પાણી વિતરણમાં, ગ્રામ પંચાયતમાં.
હા, ગ્રામ પંચાયતમાં.
હા.
હવે એમાં શું થયું કે સરપંચ મારી હારે બોલ્યો કે મને ચાવી આપી જા ભાઈ, બરોબર? 2-3 વાર એમ કીધું મને. પણ પછી એમાં સભ્ય 8 છે,
હા. હમ.
એમાં સભ્ય નહીં પૂછ્યું નતું એ લોકોએ, ને મને વારંવાર ટોર્ચર કરતો.
હમ.
પછી ઓલા આરોગ્યનો જે પાવડર આવે ને આપણે પંચાયતમાં,
હા, પાણીમાં નાખવાનો.
આ પાણીમાં, એ પણ મને નાખવા દીધો નથી 2-3 ફેરું.
હા.
પેલા હું નાખતો, એ લોકો આવતા ને સાહેબ ઉપેલા,
હા.
તો એમાં હું નાખતો. પછી ન આવે એટલે પછી મને ના પાડી દે કે ભાઈ નાખવાનું નહીં. એ એક બાસકી મારે ઘરે આવેલી, એમ તો એમાંથી મેં નાખેલો પાવડર.
હમ.
સાહેબ આવે એટલે તરત મને ફોન આવે, મને કે આવો તમે, હાલો ટાંકે પાણીમાં પાવડર નાખી દઈ. હું ઓગાળી નાખતો ને પછી એમ કરતાં કરતાં 2-4 મહિના, 2-3 મહિના થયા અને પછી મને ના પાડી દીધી સરપંચે.
હા.
મને કે પાવડર નાખવાનો નહીં તમારે. મેં કીધું કોઈ વાંધો નહીં, બરોબર. પછી એ પાવડર મેં બંધ કર્યો અને ટોસર મને એવો કીધો કે મને કે ચાવી આપી દે તું, બીજું કાંઈ મારે કરવાનું નથી, મને ચાવી જોઈએ, બરોબર.
હમ.
હવે એ ચાવી મેં આપી દીધી.
હમ.
ચાવી આપી દીધી. પછી 6 સભ્યો ભેગા થયા, એની વિરોધમાં અહીંયા અરજી કરી, કલેક્ટરને આપીને વિકાસ અધિકારીને આપી.
હમ. હા.
આજે 10 દિવસ થયા, હજી કોઈ એનો જવાબ આપ્યો નથી.
એટલે તમારી પાસે પાનું લઈ લેવાનું કારણ શું?
હવે એ જ સમજાતું નથી સરપંચથી, સમજ્યા?
કેટલા વર્ષથી તમે પાણીનું કામ, આ વિતરણનું કામ કરતા હતા?
2 વર્ષ થયા મારે.
2 વર્ષથી એક ધારું પાણી આપતા હતા?
હા, બે વર્ષથી એક જ ધારું 2 ટાઈમ આપતો, સવારમાં અને સાંજે.
બરાબર છે.
મુદ્દલ મારો, મારી વાત તમે સાંભળી લો.
તમારું ગામ કયું છે? ગામ કયું છે?
વાજડી, ઉના તાલુકો.
વાજડી?
હા, ઉના તાલુકાનું વાજડી.
ઓકે. પગાર શું હતો તમારો?
રોકડો મારો પગાર મને 2000 રૂપિયા આપતા, અને મેં એમ કીધું એકવાર કે ભાઈ મને
હે, અવાજ કપાઈ ગયો તમારો.
હે,
અવાજ કપાઈ ગયો તો.
એટલે મને એવું સમજાવે કે ભાઈ પૈસા આપણા ગામની અંદર ફાળો ઉઘરાવીએ તો આપતા નથી, કોઈ વિકોટે ભરતા નથી, વેરા ભરતા નથી, એવું કહેવામાં આવતા. એટલે પગાર મને કે નહીં વધે ને તમારે ભરવું હોય તો ભરો, ને 2000 રૂપિયા, બરોબર.
બરાબર.
એટલે પછી મેં કીધું તો ભાઈ ન વધારવું હોય તો પછી 2000માં તો કેમ પોહાણ કરવું? મેં કીધું 2 ટાણા ભરવાનું, સાંજે આપવાના, સવારે આપવાનું પાણી.
હા હા
મેં કીધું આજમી તો પગાર કરી દો મને.
હા
તો કે નહીં, નહીં થાય મને કે.
હા.
એટલે એના પછી નો આપી સાવી. મેં 5 દી ભર્યા તો મને 2-3 ફેર ફોન આવ્યો, મને કે તું સાવી આપી જા, સાવી આપી જા. હું આપી આવ્યો ચાવી. પછી એના વિરોધમાં 6 સભ્યોએ અરજી કરી કે અમને પૈસા વિનાનો કેમ સાવી લઈ લીધી તમારી પાસેથી?
બરાબર. આપણા ચેરમેન કોણ છે ત્યાં પંચાયતના?
આપણે મારો છોકરો જ છે, પણ એને કોઈ જવાબ આપતા નથી.
બરાબર છે. પછી ત્યાંના એ સરપંચના નંબર છે?
હા, નંબર છે.
આપો જી. કે પેલા
હા હા, નિખિલ અહીંયા તો નિખિલ નથી. હા હા, બોલો બોલો સાહેબ.
હા, નંબર બોલો જી સરપંચ.
હા, હું આગળ આપું. એક છોકરો, ભાઈ હું અભણ છું.
હા.
હા, છોકરો અમારે આવે છે, આગળ આપું.
પાછા તમને પાણીમાં રાખી લે તો વાંધો નથી ને?
અને સર નહીં નહીં નહીં, પણ સાહેબ મને પગાર તો કંઈક વાજબી કરી આવી ગયો.
હા હા, એ વાત કરી લે હમણાં.
મેં કીડિયા સાહેબને, મારી વાત સાંભળો, મેં કીડિયા સાહેબને 20 તારીખે અરજી પણ આપી. હું તમને મારી પોતાની અરજી મોકલું, પછી 6 જણાની અરજી મોકલો, બરોબર.
હા, એ 6 જણાની અરજી મોકલો. અને સરપંચનું નામ શું છે?
અજીતભાઈ માનણભાઈ ડાંગોદરા.
અજીતભાઈ
માનણભાઈ
માંડણભાઈ
ડાંગોદરા, અટક એની ડાંગોદરા.
કાઠી દરબાર.
નહીં, મારો કુંભાર છે.
કુંભાર.
હા હા, કુંભાર.
કુંભાર. હાલો, એના નંબર બોલો.
હા, નંબર બોલતો બોલ નંબર.
હાલો, લખો.
અજીતભાઈ.
95
95
94
94
85
85
54
54
23.
23. 2 4 6 8 ને 10. ઓકે. આનું નામ તો અજીતભાઈ માંડણભાઈ.
હા હવે એમાં હું
હા, હવે એક મિનિટ, ગામ કયું કીધું?
વાજડી, ઉના તાલુકાનું વાજડી, ધોકડવા ડિસ્ટ્રિક્ટ.
એક મિનિટ,
ધોકડવાની બાજુમાં વાજડી.
એક મિનિટ, ઉના તાલુકાનું
વાજડી.
તાલુકાનું વાજડી.
હા, વાજડી.
વાજડી, ઓકે વાજડી. હવે આપણે ઉપસરપંચ કે બીજા કોઈ તમારો વિરોધ નથી કરતું ને?
નહીં નહીં, એ તો મારી ભેગા છે સહસભ્યો. હું છૂટો કર્યો, મને સહસભ્યએ અરજી કરી, પછી જિલ્લામાં આપીને વિકાસ અધિકારીને આપી, પણ હજી કોઈ જવાબ એમને પણ આપ્યો નથી.
ઓકે, આપી દેશે. હું હમણાં સરપંચને ફોન કરું છું, આ અજીતભાઈને ફોન કરું છું. તમારે કેટલો પગાર તમને આપે તમારું રડવા મળશે?
હવે 3,000 જેવું કરી દે તો સારું છે.
કાંઈ વાંધો નહીં, ચાલો હું વાત કરું છું.
હા હા.
તમારું નામ શું કીધું?
મારું નામ ભૂપતભાઈ મેપાભાઈ સાખત, દલિત.
ભૂપતભાઈ.
દલિત, હા, દલિત છું.
ભૂપતભાઈ
મેપાભાઈ સાખત.
મેપાભાઈ સાખર.
હા, સાખત.
સાખર, ઓકે. હાલો, હવે તાલુકો ઉના, ગામ વાજડી.
હા, તાલુકો ઉના, વાજડી ગામ.
ઓકે, ભલે ભલે, હાલો હું એની વાત કરીને તમને હમણાં રિંગ કરું.
જિલ્લો ગીર સોમનાથ. હા, વાંધો નહીં, લ્યો.
ભલે ભલે.
હું તમને ઓળખતો નથી, તમે મને ઓળખતા નથી.
તમારે ઓળખાણની જરૂર નથી ને, મેં તમારે એને સરપંચની જ વાત કરી. મારું નામ મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ રામોદ. હું તમને મારી ઓળખાણ આપું છું, મારા મોબાઈલ નંબર છે.
જે હોય મને જો, હું બીજાનો ફોન કોઈને કરતો નથી. હું મારી પંચાયતની સામે લડું, બરાબર?
પંચાયતમાં પણ પંચાયતમાં તમે એ પંચાયતનો સભ્ય છે ને, એનો છોકરો ચેરમેન છો, તમારી કરતા હોદ્દો એનો ઊંચો છે.
નહીં નહીં, પછી ક્યાં આવ્યો મારી પાસે લખમણ? હાલો, એ એક વર્ષથી નથી આવતો મારી ઓફિસમાં, પંચાયતમાં.
નો આવતો હોય તમે તમારી દાદાગીરી હિસાબ નો આવતો હોય.
નહીં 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 નહીં, દાદાગીરી સાહેબ એની આગળ હું એને સસ્પેન્ડ કરી શકું, સમજો.
હા,
2 મહિનાનો આવે ને 3 મહિના એને હું સસ્પેન્ડ કરી શકું, બરાબર?
એ તો તમે નહીં એને સસ્પેન્ડ કરી શકો, તમે નહીં સસ્પેન્ડ કરી શકો. તમે આખી વાત સમજો. ઈ એમાંથી નહીં થાય.
આપણે મારી વાત સમજો, મારી વાત તમે સમજો, મારી વાત સમજો તમે.
કેમ કે સરપંચ પદ ને કાયદા માટે છે. હા હા
એને એક આપણે મારો ભાઈ ભૂપતની હિસાબે મેં એને છોડી દીધો. કોને? લખમણ ભૂપત સાખરને.
ભાઈ, તમે આખી આપણે બધા ભાઈઓ જ છીએ, આમાં ઈ ભાઈઓ છે તો આપણે ભાઈઓ છીએ, પણ કાયદાની ભાષામાં માનવતાથી હિસાબે બધાની માનવતા રાખી.
હા હા,
આમાં કિંગ બનવા જાવ તો અત્યારે કિંગ બની શકી એવી પોઝિશન નથી કાયદાના માધ્યમ થકી.
નહીં, હું કિંગ, મને મારે કિંગ થવું જ નથી ને મારે બનવું પણ નથી મારા વાલા.
આ ભલે ન કરવાનું, તમે એવું માનતો હોય કે અમે કંઈક આઈ એમ સમથિંગ છો, આ જગતમાં બધા માના કુખેથી જગ્યા એ બધા સમથિંગ જ જન્મે.
તો નહીં, આઈ એમ સમથિંગ નહીં, I am something no something, બરાબર સમજો.
હા હા,
પણ એને મને મળવું પડે કે નહીં? મને વાત કરો. હાલો, કોને?
પણ તમને મળવા માટે આ અમારી જે ફોન કરે તમને જ્યાં દાદ નથી દેતા એને તમે છે ને દા આપો એમ કહું છું. એટલે તમને કહું છું કે અમે તમને આગેવાન તરીકે મેં તમને ફોન કર્યો છે અને આવા નાના માણસોની ઉજવણી કરવી સારી વાત નથી એમ.
હા, એ જો મને મંગળવારે આવે મારી ઓફિસમાં, પંચાયત ઓફિસમાં, બરાબર?
આવશે, ત્યાં આવશે, પણ હવે થોડુંક તમે તમારું જે
હા બસ. અને એ પણ ના આવે, ધ્યાન રાખજો. લખમણ આવે, લખમણ આવે, મારો સભ્ય લખમણ છે, એ નથી, સમજજો.
આ તો તમારો પાણીનો પાણી વિતરણ વાળો માણસ છે ભાઈ.
એટલે પાણી મિત્રની એ હું પછી કહીશ મારે શું કરવું શું નહીં એમ. પેલા લખમણ આવે મારી પાસે.
વાંધો નહીં, ભલે ભલે એ તો એ આવશે, પણ એમાં તમે થોડુંક માપમાં રહીને બધું કરો એમ.
હા હા,
ઓલું કઈ સરપંચમાં એવું તમે હવા ન રાખતા હું કઈ છું એમાં, એટલે એ તમે ભૂલી જજો. એમાં એ બધું થાય, એમાં બધું કાયદાકીય બધા માટે પગલા લેવાય, એટલે તમે તમારી રીતે માપમાં રહી અને આને થોડુંક.
કાયદાથી કદાચ હું રાજીનામું આપવું પડે. હાલો રાજીનામું આપવું, હવે રાજીનામું આપવું, કાલે આપી દો. હાલો નહીં કાલે આપી દો.
અરે રાજીનામાની જરૂર નથી, રાજીનામું દઈ દો.
હાલો તો
તમારો સ્વભાવ, તમારો આવો સ્વભાવ દઈ દેવું પડે. એમાં કઈ રાજીનામું દો કોઈની હિસાબે ન દેતા હોય.
હા એમ, હા તો પછી હા બીજું,
આપણે આપણી તેવડ ન હોય તો રાજીનામું દઈ દેવાય.
હા બરાબર.
આપણે સાંભળવાની તેવડ ન હોય ને આવું ન હોય તો આપણે રાજીનામું દેવું પડે. એમાં કોઈ તમને કહેતું નથી કે તમે રાજીનામું દઈ દો, પણ તમે આને હેરાન કરો છો ને આજે પાણીને એક ખાલી.
મેં કોને હેરાન કર્યો? કોને?
હા હા ભાઈ, મેપાભાઈએ મને ફોન કર્યો ને મારી પાસે એનું રેકોર્ડિંગ છે ને મેં તમારી હારે વાત કરી છે. તમે સીધું સીધું માપમાં રહી
હા ભલે રહ્યું રેકોર્ડિંગ, ભલે રહ્યું. તમે આવજો મંગળવારે, જ્યાં રહેતા હોય ત્યાં, દિલ્હી રહેતા હોય, અમદાવાદ રહેતા હોય કે ગુજરાતમાં રહેતા હોય, તમે મંગળવારે આવજો ઓફિસે, વાજરી પંચાયત ઓફિસે, બરાબર?
ઓકે ઓકે, ભલે.
હાલો ઓકે, હું બધું સમાધાન કરી નાખીશ.
હા ભલે ભલે, બસ આને કામે ચડાવી દો, સમાધાન કરી નાખો એટલે ડાયા થઈ જાવ એટલે સારું રહે. ડાયા થઈ જાવ.
નહીં નહીં, જો એ તો નહીં જ બને. પાણીને ઓલે પાણી ક્યારે બનશે કે એ આવશે, લખમણ આવશે પછી બનશે, એ પેલા નહીં બને.
ઈ લખમણ તો એનો છોકરો છે ને,
હા તે મારો સભ્ય છે ને.
આ પર તો ઈ તમારો સભ્ય છે, તો ઈ આ એનો બાપો જ છે ને, અને એ ગામની સેવા કરે છે ને, એ ક્યાં કઈ
નહીં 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 નહીં, એનામાં નાનામાં જમીન આસમાનનો ફેર છે, સમજજો.
એ તો તમારામાં ફેર નથી, તમે ક્યાં તમારામાં ફેર છે ને.
લખમણમાં અને હે હે
તમે સરપંચ ઉઠીને ટાણા ફોણા ચડાવો છો તો તમારામાં ફેર છે ને.
તો મારે તો હોય ને ભાઈ, એનું કારણ છે કે હું કેતો મારી વાત ન માને, સમજો, તો મારી પાસે પાવર ન હોય, સમજો.
તમે નો માને તો અમે માનવા માટે ભાઈ એનો વાંધો હોય તમે કયો ને, અમે કહી દઈએ છીએ ને, અમે ક્યાં તમને ના પાડીએ થોડું અમે કહી દઈએ છીએ.
તો એને કીધું જ છે ને, એને કીધું તું ભૂપતને મને કહેજો કે તને ભાઈ આ શબ્દ માજી સરપંચ હાજાભાઈ હતા, સમજો. કોણ હતું?
હા
હાજાભાઈ માજી સરપંચ, નામ લખી જો,
હા
હાજાભાઈ ભગવાનભાઈ માજી સરપંચ, બરાબર.
હા હા
પછી મંત્રી,
હા,
મંત્રી પાસે રેકોર્ડિંગ છે ભાઈ, તમને એટલામાં પોસાય તો મને
તમે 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 કાઠી દરબાર છો?
હે હલો,
હા, કહું છું તમે કાઠી દરબાર છો?
હા, મારું રાજપૂત છે અમે, બોલો.
એટલે રાજપૂત આમાં તો મને આ ભાઈ કીધું કુંભાર છે, એટલે મેં આમાં કુંભાર લખ્યું.
બાજુમાં ભૂપત બેઠો છે, ભૂપતનો અવાજ આવે છે, બરાબર?
હા.
તમે જ્યાં હોય ત્યાં, દિલ્હી હોય, અમદાવાદ હોય કે ગુજરાતમાં હોય, બાજુમાં ભૂપત મેપા બેઠા છે અને એનો અવાજ આવે છે આમાં, બરાબર?
હા,
સાચું બોલજો, તમારે સોગન લઈને.
કાંઈ વાંધો નહીં. છે નહીં આમાં સોગન બોગન કાંઈ ન હોય, એને કોન્ફરન્સમાં જ વાત કરી છે.
નહીં નહીં, કોમ્પ્લેક્સમાં નહીં, ભૂપત મેપાનો અવાજ આવે તમારી બાજુમાં છે કે નહીં મને પૂછી લ્યો.
હા,
હાલો, પેલા કયો, હું તમને આપી દઉં.
કોન્ફરન્સમાં
કાલે જ પાણીનો આપી દઉં, કાલે જ પાણી આપી દઉં, કાલે જ આપી દઉં. હાલો.
હા હા, આપી દો.
હા, તમે ક્યાં બેઠા?
હાલો. હું તો ઠેઠ ભાઈ છું, કોટડા સાંગાણી તાલુકાના રામોદ ગામનો વતની છું.
હે, તમે ભલે ગમે ના હોય, પણ અત્યારે ભૂપત મેપા તમારી બાજુમાં છે કે નથી મને કહો.
અરે સાહેબ, કોન્ફરન્સમાં છે એટલે એ સાંભળતા હોય. તમે કોઈ વાતમાં સમજો છો? તમે ટેકનોલોજી જાણો છો? તમે અંગૂઠા છાપ છો, ભણેલ છો?
હા, ને અંગૂઠા છાપ છું, ભણ્યો નથી હું, અંગૂઠા છાપ.
તો પછી કોન્ફરન્સમાં છે એટલે એના ફોનમાં એ સાંભળે છે ને હું સાંભળું છું.
હા હા, તો તમે તારે આવજો મંગળવારે, બરાબર?
ઓકે ઓકે, એટલે એને પાણીમાં ચડાવી દીજો.
હા, નહીં તમે આવો પછી, એ પેલા નહીં થાય.
ઓકે, ભલે. હા હા, હું આવી જાઉં. ચાલો,
તમારું આધાર કાર્ડ લેતા આવજો. તમારું નામ શું કીધું?
મારું નામ મનસુખભાઈ રાઠોડ, રામોદ.
હા, આધાર કાર્ડ લેતા આવજો. હા હા,
હા, આધાર કાર્ડ, બીજું કઈ ચોપડી બોપડી, જમીનના કાગળિયા લેવા જોઈએ?
નહીં ચોપડી નહીં, આધાર કાર્ડ. એટલે શું છે, આમાં ઘણા નામ અલગ અલગ હોય. મેં આડી કેમ કીધું તમને?
ના ના, તમારે અરે યુટ્યુબમાં બોલજો ને મનસુખ રાઠોડ એટલે આવી જાવ.
હા,
તમારે યુટ્યુબમાં બોલજો મનસુખ રાઠોડ એટલે મારો ફોટો ને બધું આવી જાય.
એ યુટ્યુબ મારી નથી જોવાની, યુટ્યુબ નથી જોવાની, મારે યુટ્યુબ નથી જોવાની. મનસુખ રાઠોડ હોય ગમે હોય, મારે યુટ્યુબ ને તમે ખાલી,
ભલે ભલે, તો આ તો આધાર કાર્ડ, એમાં આધાર કાર્ડ એ છે, આધાર કાર્ડ. અને હું આવીશ તો લેતો આવી, ચાલો ને.
હા નહીં, હા બસ તમે આવજો ખાલી, કારણ કે મારી પાસે સાદો મોબાઈલ છે, ઓલો નથી, વોટ્સઅપ નથી, સાદો મોબાઈલ વાપરું.
ભલે ભલે, હું આવી જઈશ, ભલે આવી જાવ.
ઓકે હાલો, હા ઓકે હાલો,
ઓકે, ગાય થઈ જજો થોડાક. હા.
હા હા હા.
એક નાનું ગામ, પણ ઢોંગ મોટો. સત્તાની ખુરશી મળતા જ માણસ બન્યો ઠોટો. પોતાની જાતને વડાપ્રધાન સમજાય છે. જ્યાં જાય ત્યાં હું જ હુકમ એવું જ ગણાય છે. ગામના દુઃખ દર્દથી એને કોઈ લેવા દેવા નહીં. માત્ર ગર્વના બૂટ ચમકાવે, ગરીબોના આંસુ દેખાય ક્યાં ભાળી? કોઈને નોકરીમાંથી કાઢે બિનકારણે, કોઈને ડરાવે સત્તાના હથિયારે. એમ માને કે આખું ગામ એની મિલકત છે, પણ ભૂલી જાય લોકોની ઈચ્છાથી જ તેના પદની શક્તિ છે. અંધગર્વથી ઘણું નહીં ચાલે, સાચી સત્તા તો સેવામાં જ ફાળે. એક દિવસ સમય એને સમજાવી દેશે, ગામનો વડાપ્રધાન તે નથી, ફક્ત લોકોની મરજીથી ચાલતો એક સામાન્ય માણસ છે. એટલે સત્તાનો શોખ રાખવો ઠીક, પણ ગર્વથી નહીં, સેવાથી જ થાય છે વડાપ્રધાનની લીક.